જય માતાજી તમને બધાને. નવરાત્રિ આવી રહી છે. હવે ફરીથી નવરાત્રિના નવ દિવસો દરમિયાન કોન્ટ્રાસેપ્ટિવ પિલ્સ એટલે કે ગર્ભપાતની ગોળીઓનું વેચાણ સૌથી વધારે વધી જશે. અને આ હું મારા મનથી નથી કહેતો, આ ગુજરાતની મોટી મોટી ફાર્માસ્યુટિકલ્સ કંપનીઝની રિપોર્ટ કહે છે. હવે નવરાત્રિના નવ દિવસો દરમિયાન ફરીથી કોન્ડમની સેલ્સમાં પણ વધારો જોવા મળશે. આ પણ હું મારા મનથી નથી કહેતો, આ પણ ગુજરાતની મોટી મોટી ફાર્માસ્યુટિકલ કંપનીઝની રિપોર્ટ કહે છે. નવરાત્રિના એક બે મહિના પછી ગાયનાકોલોજિસ્ટના હોસ્પિટલ્સ અઢારથી પચીસ વર્ષની છોકરીઓથી ભરેલા મળશે ગર્ભપાત એટલે કે એબોર્શન કરાવવા માટે. તો આજના આ વિડીયોમાં આપણે ત્રણ મુખ્ય પોઈન્ટ્સ જાણીશું, જેમાં સૌથી પહેલો પોઈન્ટ છે કે આ નવરાત્રિ જેવી દિવ્ય સાધનાને આ બિઝનેસ કોણ બનાવી રહ્યા છે. બીજો પોઈન્ટ છે કે અસલ નવરાત્રિ, અસલ ગરબા રમવા કોને કહેવાય. અને ત્રીજો અને સૌથી વિશેષ પોઈન્ટ એ જાણીશું કે જે અસલ નવરાત્રિની સાધના હોય તે કઈ રીતે કરવી જોઈએ. તો આ વિડીયો અંત સુધી જરૂર જોજો. તો ચાલો સૌથી પહેલો પોઈન્ટ જાણીએ કે આ નવરાત્રિને બિઝનેસ કોણ બનાવી રહ્યા છે. તો આ નવરાત્રિને બિઝનેસ બનાવવામાં સૌથી મોટો હાથ હોય તો તે ઇવેન્ટ ઓર્ગેનાઇઝર્સનો છે, જે પાર્ટી પ્લોટ્સની અંદર નવરાત્રિ ઓર્ગેનાઇઝ કરે છે. અને જ્યારથી આ પાર્ટી પ્લોટ્સની નવરાત્રિની પ્રથા આવી છે ત્યારથી આ એબોર્શન પિલ્સ એટલે કે ગર્ભપાતની ગોળીઓ, કોન્ડમ સેલ્સ, એબોર્શન, પછી હોટલ બુકિંગ્સ, આ બધેમાં વધારો જોવા મળ્યો છે. હવે આ પાર્ટી પ્લોટની નવરાત્રિમાં જ્યારે માતાજીનું પૂજન કરવાનો સમય હોય ત્યારે પાંચ ટકા પબ્લિક પણ નહીં દેખાય, અને જ્યારે ગરબા રમવાનો ટાઈમ થશે ત્યારે બધા જ હાજર થઈ જશે. અને હું ચેલેન્જ સાથે કહું છું કે આમાંથી નેવું ટકા લોકોને એ પણ ખબર નહીં હોય કે નવદુર્ગાઓના નામ શું છે. આમાંથી કોઈને પણ તમે પૂછશો કે નવરાત્રિનો ચોથો દિવસ કયા માતાજીને સમર્પિત છે, તેને નહીં ખબર હોય. હવે ઘણા ખરા લોકો આ પાર્ટી પ્લોટ્સની નવરાત્રિમાં નૈન મટક્કા કરવા આવે છે, ઘણા ખરા લોકો તમને નશાની હાલતમાં પણ મળશે, અને ઘણા ખરા લોકો તો અતરંગી કપડાં પહેરીને આવે છે. હવે મને તો એ ખબર નથી પડતી કે આ માતાજીની સાધના કરવા આવે છે કે કોઈ ફેશન શોમાં આવી રહ્યા છે, એ તો ભલે એ લોકો જ જાણે. પણ આની સાથે જ જે પાર્ટી પ્લોટ્સમાં લાઈવ સિંગિંગ કરવા આવે છે જે સિંગર્સ, એની પર ડ્રેસિંગ સેન્સ હવે અજીબો ગરીબ થતી જાય છે. એ લોકો પણ હવે ગરબાથી વધારે બોલિવૂડ સોંગ્સ ગાય છે. હવે આનો તમને વિડીયો પ્રૂફ જોઈતો હોય તો તમે ઇન્સ્ટાગ્રામ ખોલશો તો તમને હજારો વિડીયોઝ એવા મળી જશે. આ જે પાર્ટી પ્લોટ્સની નવરાત્રીઓ છે, આમાં જે જે મેં પોઈન્ટ્સ કીધા આ બધું જ તમને જોવા મળશે. એટલા માટે મારું તમને નમ્ર નિવેદન છે કે આ જે પાર્ટી પ્લોટ્સમાં નવરાત્રિ થાય છે, આને હું નવરાત્રિ પણ નથી કહેતો, આ તો એક માતાજીના નામે થતું ડાન્સ અને ડીજે નાઇટ છે, જેમાં એક હજાર, પાંચ હજાર, દસ દસ હજારની ટિકિટ્સ વેચીને માતાજીના નામે બિઝનેસ કરવામાં આવે છે. એટલે આવી વસ્તુઓમાં ના જાઓ અને પોતાના ઘરની આગળ જે શેરી ગરબા હોય, સોસાયટીમાં ગરબા થાય, જે આપણે વર્ષોથી કરતા આવીએ છીએ તે ગરબા કરો. આપણે બધા માતા પિતા ભાઈ બહેન પહેલાં માતાજીની સાધના કરીએ, પછી ગરબા કરીએ.
એ જ અસલ ગરબા છે. આ પાર્ટી પ્લોટ્સની નવરાત્રિ તો અમુક વર્ષોથી ચાલુ થઈ છે. આવી પાર્ટી પ્લોટ્સની નવરાત્રિમાં જવાનું બંધ કરો, કારણ કે આ આપણા માટે પણ ખરાબ છે, આપણા બેન દીકરીઓ માટે પણ ખરાબ છે, આપણા ભાઈઓ માટે પણ ખરાબ છે. આનાથી કોઈનું ભલું નથી થવાનું અને આનાથી માતાજી ક્યારે પણ પ્રસન્ન નહીં થાય. તો ચાલો હવે બીજી વસ્તુ જાણીએ કે આ અસલ નવરાત્રિ કોને કહેવાય, અસલ ગરબા કોને કહેવાય. તો નવરાત્રિનો સૌથી પહેલો ઉદ્દેશ્ય, સૌથી પ્રથમ ઉદ્દેશ્ય એ જ છે કે નવરાત્રિમાં મા આદિશક્તિના નવ સ્વરૂપોનું પૂજન કરવાનું હોય છે. એટલે કે માતા શૈલપુત્રીથી લઈને માતા સિદ્ધિદાત્રી સુધીનું પૂજન કરવામાં આવે છે, એમના નામ જપ કરવામાં આવે છે. હવે નવરાત્રિમાં દિવસથી વધારે રાત્રિનું મહત્ત્વ હોય છે, એટલે જ આને નવરાત્રિ કહેવામાં આવે છે. હવે દર રાત્રિએ માતાજીના જાપ કરવામાં આવે છે. જેમ કે આ પહેલો દિવસ માતા શૈલપુત્રીનો હોય છે, તો એ રાત્રિએ આપણે ઘરમાં પૂજન કરીને માતાજીના જાપ કરીએ છીએ. આનાથી આપણને માતાજીની જે અસલ શક્તિઓ છે એનો અનુભવ થાય છે અને આ જ છે અસલ નવરાત્રિનો ઉદ્દેશ્ય. હવે તમારામાંથી ઘણા લોકોને એ પણ ખબર નહીં હોય કે નવરાત્રિના દિવસોમાં જ્યારે નવરાત્રિ આવે ત્યારે જે નાની નાની દીકરીઓ હોય માથે ગરબો લઈને આપણા ઘરોઘર આવતી અને પછી ગરબા ગાતી. એ નવદુર્ગાનો સ્વરૂપ બનીને, માતાજીનો સ્વયં સ્વરૂપ બનીને આપણા ઘરે બિરાજમાન થતી. ગામડામાં આજે પણ આ પ્રથા યથાવત છે, પણ સિટીના લોકોને અમુકને જ ખબર હશે. આ પ્રથા પણ હવે લુપ્ત થતી જાય છે. એટલા માટે કહું છું કે આ પ્રથાઓના વિડીયોઝ બનાવો, આ પ્રથાઓના વિડીયો શેર કરો. આનાથી લોકોમાં જાગૃતતા આવે કે અસલ નવરાત્રિનો ઉદ્દેશ્ય આ છે. અસલ નવરાત્રિમાં માતાજીની સાધના કરવામાં આવે છે, માતાજીના જાપ કરવામાં આવે છે, તેને જ અસલ નવરાત્રિ કહેવાય છે. બાકી પાર્ટી પ્લોટ્સની નવરાત્રિ એ નવરાત્રિ છે જ નહીં. હવે ત્રીજી અને સૌથી મુખ્ય વાત જાણીએ કે નવરાત્રિના દિવસે સાધના કઈ રીતે કરવી. તો નવરાત્રિના જે નવ દિવસો હોય છે તે અલગ અલગ માતાજીઓને સમર્પિત હોય છે. મેં ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં પહેલાં પણ તમને કહ્યું છે કે દેવી કવચનો પાઠ કરતા જાઓ. હવે દેવી કવચની અંદર જ આપણે નવદુર્ગાનું પણ પૂજન કરી લઈએ છીએ. જેમ કે એમાં જ સૌથી પ્રથમ એ જ આવે છે કે પ્રથમમ શૈલપુત્રી ચ દ્વિતીયમ બ્રહ્મચારિણી તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંદેતિ ચતુર્થકમ પંચકમ સ્કંદ માતેતિ ષષ્ઠમ કાત્યાયનીતિ ચ સપ્તમમ કાલરાત્રિતિ મહાગૌરીતિ ચાષ્ટમમ નવમમ સિદ્ધિદાત્રી ચ નવદુર્ગા પ્રકીર્તિતા. એટલે કે આ જે દેવી કવચ છે એ બહુ જ શક્તિશાળી પાઠ છે. તો આપણને શું કરવાનું? આપણે નવરાત્રિના પૂજન કરતા હોઈએ, ઘણા લોકોના ઘરે ચોકી રાખીને પછી ઉપર માતાજીનો જે ફોટો ફ્રેમ હોય એ રાખવામાં આવે છે, કળશ, પછી નારિયેલ, પછી સવાર સાંજ માતાજીનું પૂજન કરવામાં આવે છે. પણ આની જ સાથે સૌથી મુખ્ય વસ્તુ એ કરો કે સાંજે જ્યારે રાત્રિનો સમય આવે ત્યારે આપણને શું કરવાનું, એક આસન લેવાનો, પછી સૌ પ્રથમ દેવી કવચ વાંચો. આ દેવી કવચનો પાઠ કરીને, જેમ કે પહેલો દિવસ માતા શૈલપુત્રીનો છે તો એક રુદ્રાક્ષની માળા લઈને માતા શૈલપુત્રીના જાપ કરો. જય મા શૈલપુત્રી, જય મા શૈલપુત્રી, જય મા શૈલપુત્રી, એવી રીતે નામ જપ કરતા જાઓ. હવે આ પૂરી શ્રદ્ધા અને વિશ્વાસ રાખીને તમે નવ દિવસ દરમિયાન નવ અલગ અલગ નવદુર્ગાના સ્વરૂપોનું પૂજન કરશો, એમના નામ જપ કરશો, તો હું તમને વિશ્વાસ સાથે કહું છું કે તમને એવો પણ અનુભવ થશે કે માતાજી આજુબાજુમાં છે અને તમને દર્શન આપવા આવ્યા છે. અને ઘણીવાર તો આપણને સ્વપ્નમાં પણ માતાજીના દર્શન થઈ જાય છે આ નવ દિવસો દરમિયાન. હવે આ પાઠ એવું નથી કે ખાલી માત્ર પુરુષ જ કરી શકે છે, આ પાઠ બધા કરી શકે છે, સ્ત્રી હોય કે પુરુષ હોય. નવ દિવસો દરમિયાન ખાલી આપણને શું કરવાનું, ઉપવાસ કરી શકો તો વધારે સારું, આનાથી આપણી ભક્તિ વધારે પ્રબળ થઈ જાય છે. પછી બ્રહ્મચર્યનું અવશ્ય પાલન કરવું, શરીરને પૂરી રીતે નવ દિવસ સુધી શુદ્ધ રાખવું અને આવી જ રીતે નામ જપ કરવા. નામ જપમાં બહુ જ શક્તિ છે અને આનું વર્ણન આપણને અલગ અલગ પુરાણોમાં પણ મળે છે. શ્રીમદ ભાગવતની વાત કરું તો એમાં પણ એવું કહેવામાં આવ્યું છે કે કલયુગ કેવલ નામ અધારા, સુમીર સુમીર નર ઉતરે પારા. હવે રામ નામ હોય, માતાજીનું નામ હોય, મહાદેવ નામ હોય, કોઈ પણ નામ છે, આપણા ઈષ્ટનું નામ આપણાને તારી દે છે, એટલે કે આપણને મોક્ષ તરફ લઈ જાય છે. એટલે કે નામ જપની મહિમા આ કળિયુગમાં સૌથી વધારે છે. એટલે આ નવ દિવસો દરમિયાન જ્યારે માતાજીની શક્તિ એકદમ તેના ચરણ પર હોય છે, માતાજી હાજરો હાજર જ હોય છે. આમ તો બારે માસ માતાજી હાજરો હાજર જ હોય છે, પણ આ નવ દિવસ સૌથી ખાસ કહેવામાં આવે છે. આ નવ દિવસની અંદર માતાજીની શક્તિઓ એકદમ એના ચરણ પર હોય છે. એટલે આ નવ દિવસ દરમિયાન જ્યારે આપણે શૈલપુત્રીથી લઈને માતા સિદ્ધિદાત્રી સુધી એમના નામ જપ કરીએ એટલે આપણા જીવનમાં ઘણા બધા ચેન્જીસ આવી જશે. એટલે આપણે એટલા બધા ચેન્જીસ આવશે કે મન શાંત રહેશે, કોઈ સ્ટ્રેસ ટેન્શન હશે તે પણ દૂર થઈ જશે. હવે આ નવ દિવસ દરમિયાન તમે પહેલા જ દિવસે માતાજીને કોઈ ઈચ્છા હોય તો તે પણ માતાજીના ચરણોમાં રાખી શકો છો. આ પણ નવ દિવસ પછી બહુ જ જલ્દીથી તમારી શ્રદ્ધા અને વિશ્વાસ દ્રઢ હશે તો માતાજીની કૃપાથી તે ઈચ્છા બહુ જ જલ્દીથી પૂર્ણ થઈ જશે. તો આજનો આ વિડીયો અહીં જ સમાપ્ત થાય છે. ફરીથી મળીએ સનાતન ધર્મની આવી જ અમૂલ્ય માહિતી સાથે. ત્યાં સુધી જો તમે મારા ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવી દેજો, જેનાથી આવનારી વિડીયોની નોટિફિકેશન તમારા સુધી જલ્દથી જલ્દ પહોંચતી રહે. જય માતાજી, શુભ નવરાત્રિ.